કિસાન મિત્રો ફરીથી આપણે ખેડૂત મિત્રોને આમ એક દુખડી વાત લઈને આવ્યો છું મેં હમણાં ગુજરાત સમાચારનું પેપર વાંચ્યું અને પેપરની અંદર લખેલું હતું કે ખેડૂતોની મગફળી એક ખેડૂત દીઠ સિત્તેર મણ સરકાર ખરીદી કરશે ટેકાના ભાવે આ વાસિન ખૂબ દુઃખ થયું અને કહેવાનું મન પણ થયું કે ગયા વર્ષે તમે બસો મણ મગફળી ખરીદી ખેડૂતની કઈ હતી આ વર્ષે એનાથી ઉત્પાદન વધારે છે છે વધારે તો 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 તમારે હોત ખેડૂતોને ખેડૂતોને રાહત થાત થાત ફાયદો એના બદલે તમે હોની પણ અંદર ખરીદવાની ઈચ્છા શક્તિ બતાવો છો તો ખેડૂતની મગફળી જાહે ક્યાં કંચના દરબારમાં ઢોલે ટીપાવા ત્યાં આઠસો થી સાતસો થી માંડીને એક હજાર અગિયારસો સુધીમાં ખેડૂતોની તમામ માંડવી ઢોલે ટીપાય છે

એનાથી ખેડૂત સક્ષમ નથી થતો ખેડૂતને સક્ષમ કરવો હોય ને ખેડૂત પ્રત્યેની તમને લાગણી હોય ખેડૂત પ્રત્યે તમને જો કઈ પણ હમદર્દી હોય તો ખેડૂતે પકવેલા પોતાના માલના પોષણ સંભાવ અપવા માટેના તમે પ્રયત્ન કરો પણ તમે ખેડૂતનો ક બોલવા માટે પણ તૈયાર નથી તમે તો માત્ર ને માત્ર તમામ ખેડૂત નેતા બની બેઠેલા બધા નેતાઓને કહું છું એકસો ને સાઠ સિત્તેર ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ખેડૂતોએ ખરીદ છૂટાવીને મોકલા સાહેબ તમામ નેતાઓને કહું છું કે તમે વિધાનસભાની અંદર એક પણ વાર કોઈ ખેડૂતોનો ખ બોલવા નથી કે ખેડૂતોને આ અઢારસો રૂપિયા ખાતરના ભાવ ન પોહાય આવું કોઈ બોલ્યા નથી કે ખેડૂતોની મગફળી ઢોલેટી પૈસા ન પોહાય ખેડૂતોને તમે આયાત કપાસની આયાતીમાં ડ્યુટી નાબૂદ કરી તો ખેડૂતનો કપાસ અહીંયા ઢોલેટી પાહે નહીં મિત્રો ખેડૂત આજે કપાસ બારસો થી પંદર પંદરસો પણ નથી તો બારસો ચૌદસો રૂપિયા માર્કેટમાં વેચાય છે ખેડૂતોએ ખૂબ જાગૃત થવાની જરૂર છે અને તમને જે મતદાન બુથ સુધી જે તમારા ગામને આગેવાનો લઈ ગયા છે એને તો સવાલ કરો કે તમે તમારા આગેવાન તમે જેને જેના થકી તમને કીધું હતું તમારા થકી અમે મત આપ્યા છે તમારા માનને ખાતે આજે અમારી આ પરિસ્થિતિ છે તો તમે તમારા આગેવાનને કયો તો ખરા પણ નહીં મિત્રો ન્યા બોલી હગે એવી કોઈની તાકાત પણ નથી ન્યા બોલી હગે એવી કોઈની હિંમત પણ નથી માત્ર ને માત્ર સાપનું કરી હગે અવાજ ન ઉઠાવી હગે મિત્રો યાદ ખૂબ રાખજો ખૂબ સમજવાની વાત છે ખૂબ વિચારવાની વાત છે કે એના તાઈફામાં તમે બાહુ ચડાવીને જાવ છો બે મંતરને ઢેપલાને બસો ભજીયા હારું પણ યાદ રાખજો તમે તમારા પગ ઉપર કુવાડા નહીં કુવાડા માથે પાટા મારવા જાવ છો તમે કુવાડા માથે પગ મારીને પગ ફાડો છો ઈજ નેતા તમારી ને તમારી વાત નથી કરતા ઈજ નેતા તમારું ને તમારું કોઈ હારું નથી ઈચ્છતા અને જો વાત હારી કરતા હાચી કરતા હોય તો ખેડૂતના મગફળી બસો ની અઢીસો થાય બસો સિત્તેર નો થાય સરકાર પણ સ્વીકારે છે કે આ વર્ષે મગફળીનું વાવેતર ખૂબ જાજુ છે ઉત્પાદન પણ ખૂબ સારું છે સાહીઠ લાખ ટન જેવું આશરે મગફળીનું ઉત્પાદન થાય મિત્રો સાડા બાર ટકા જેટલી મગફળી ખરીદી કરવાની ઈચ્છા શક્તિ બતાવી છે ખૂબ વિચાર્યા જેવી વાત છે સાહીઠ લાખમાંથી માંથી સાડા બાર ટકા જેવી મગફળી એટલે ઓગણીસ લાખ ટન જેવી મગફળી ખરીદવાની વાત આ લોકો કરે છે એટલે એ હિસાબે સિત્તેર મણી ગુજરાત સમાચાર વાળા આખો હિસાબ મોકલેલો છે કે સિત્તેર મણ વધારે આ લોકો ખરીદી નહીં કરે આવું કેન્દ્ર સરકાર અને કૃષિ મંત્રી આપણા કૃષિ મંત્રી ની ચર્ચા છે કે આ વખતે આટલી મગફળી ખરીદા એટલે મિત્રો ખેડૂતોએ આજે નહીં તો કાલે જ્યાં સુધી તમે જાગશો નહીં ત્યાં સુધી તમારી મગફળી નહીં તમારા તમામ માલ આ જ રીતે ઢોલે ટીપા હે ખાતર સુપર દવા દવા મજૂરી ડીઝલ આ બધા માલ ભાવ તમારે ત્રણ ગણા થાય પણ મિત્રો તમારો માલ ગયા વર્ષ કરતા પણ આ વર્ષે સસ્તો વેસાય કારણ કે તમારી જાગૃતતા નથી તમારી એકતા નથી તમે બની બેઠેલા નેતાઓને સત્તાવાન સંપત્તિવાન નેતાને સાપલુસી કરવા નીકળી પડો છો તમે એના પગ પૂજો છો તમે એના હોકા ભરો છો તમે એને સવાલ કરી નથી આપતા જ્યાં સુધી તમે સવાલ નહીં કરો સત્ય વાત નહીં તમે કરો ત્યાં સુધી તમારો ઉપયોગ જ થાય જેમાં કહે એમાં તમે મત આપશો જ્યારે કહે ત્યારે તમે એને મત આપશો પણ સવાલ નહીં કરો તમારો સવાલ નો જવાબ દેવા પણ નથી ઈચ્છતા તમે સવાલ ન કરો એના માટે તમારી માટે ખોટો હાવ રાખશે તમને દબાવવાના પ્રયત્ન કરશે અને કરજમાં દબાવી અને તમને હાવ નીલ કરવાના પ્રયત્ન કરશે એટલે મિત્રો હું વારંવાર વિડીયો બનાવીને ખેડૂતની જાગૃતતાના જાગૃતિ માટે વિડીયો બનાવીને કહું કારણ કે હું ખેડૂત છું ખેડૂતનો દીકરો છું ને ખેતી કરું છું હું નથી કોઈ સત્તાવાન કે નથી સંપત્તિવાન કે કોઈ નથી સત્તાવાનનો વારસદાર કે નથી કોઈ સંપત્તિ વાનનો વારસદાર હું તો સામાન્ય ખેડૂતનો દીકરો છું અને ખેતી કરું છું પણ છતાં પણ આપણાથી જે આપણી તાકાત હોય તે આપણે ખેડૂતોને ઉજાગર કરવા જોઈએ ખેડૂતને જાગૃત કરવા જોઈએ અને ખેડૂતો દરેક જાગૃત થવું પડશે અને જો તમારે જાગૃત થવાની ઈચ્છા શક્તિ ન હોય ગુલામી કરવાની જ તમારી ઈચ્છા શક્તિ હોય તો આજે નહીં તો કાલે તમારી ખેતી પડતર અને ખેડૂત ખેતી કરતો બંધ થાય યાદ રાખજો તમને ભૂજ રોજ ભૂંડ રોજ ઢોર આપણે રાત દિવસ મહેનત કરીને માલ પકવી છે અને છેવલે છેવટે માલ આપણે માર્કેટની ની લઈને જાય તો હું પરિસ્થિતિ થઈ છે અને હમણાં એક વાત બહુ મને દુઃખ સાથે કહેવી પડે તેલના ડબ્બામાં કઈ વીસ પચીસ રૂપિયા ઘટાડ્યા તો મીડિયા વાળા પેપર વાળા કેવી વાત કરે છે ગૃહિણીઓને મોટી રાહત દિવાળી ભેટ અરે તમારો બાપ તમારે દિવાળી ભેટ વાય અમારા ખેડૂતોની હું પરિસ્થિતિ થાય તો જુઓ એના બદલામાં એને એવું કેવું જોઈએ કે દિવાળી ઉપર ખેડૂતોની બરબાદી થાય તેલના ભાવ ઘટે છે પણ નહીં મિત્રો ગૃહિણીઓ માટે ખુશ ખબર અને ગૃહિણીઓને ખુશ ખબર કરવા માટે ખેડૂતોની દુઃખ ખબર નથી થતી ખેડૂતોની ઉપર સ્થિતિ થાય તેલના ભાવ ઘટેલ સ્વાભાવિક છે કે મગફળીના ભાવ એ તો ખેડૂતને કાંધે જ આવે છે ધોહણું કોઈ કાંઈ ઘરના વસારે નાખી નથી થઈ દેતા ખેડૂતનું સસ્તું લેવાનું તમે સસ્તું રહે તમને શું ફરક પડવાનો છે પણ ખેડૂતના દીકરાને સસ્તું પાકતું નથી તમારી હાડા અઢારસો રૂપિયાની ડીએપી એનપી ની ઠેલીયું નાખી છીએ અમે એમાં તમારા મોંઘા ખાતર સુપર નાખી છીએ અમે મોંઘી દવાઈ સાટી છી મોંઘા મજૂર નાખી છી મોંઘા ડીઝલ બારી છી તમારા જીએસટી ભરેલા મોંઘા અમે ઓજારો વાપરી છી પાંચ લાખ નું ટ્રેક્ટર મળતું હતું આજે આઠ લાખ માં મળે છે મિત્રો ખેડૂતનો દીકરો હવારે ઉઠે ની હાજે હું એ લેવાની હોય તમામમાં જીએસટી ભરી છીએ અમે અને તમે કયો ભાવ સુખવી અને અમારો માલ જ્યારે માર્કેટ ની લઈને અંદર આવી સી અમે લઈને ત્યારે મિત્રો તમે પાછા જે કયો ભાવે અમે દઈ અમારી કઠણાઈ કરમ ની અહીંયા છે કે કેવાનું દેવાનું તમારા ભાવે લેવાનું તમારા ભાવે અને અમારે બાજરાના રોટલાની જેમ વસારે ટીપાવાનું જ્યાં સુધી ખેડૂત જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પરિસ્થિતિમાં કોઈ પણ ફેરબદલ થવાની નથી અને મારો નેતા છે સમાજનો નેતા છે ધર્મનો નેતા છે કોઈ કોઈનો નેતા નથી માત્ર સંપત્તિના નેતા છે આ લોકો કોઈ તમારું હારું વિચારવાના નથી યાદ રાખજો ઇતિહાસ સાક્ષી છે કે પણ પણ કોઈ નેતા આવે સમાજના નામે છૂટાઈ ગયા પછી થઈ જશે પક્ષના નામે પછી પક્ષને વફાદાર હોય સમાજને વફાદાર ન હોય ખેડૂતને વફાદાર ન હોય છૂટાય ખેડૂતના નામે પછી વાતો કરે પક્ષની ખેડૂતનો ખ નહીં બોલે મિત્રો અને જો બોલતા હોય તો વિધાનસભાની અંદર તમે ક્યારે ઘાઈમરું હોય કે ફલાણા ભાઈ આ ખેડૂતનો મુદ્દો ઉઠાવ્યો એક પણ વાર તમને સિંગલ વાર કોઈ એવો મુદ્દો નહીં મળે આજે આપણા કૃષિ મંત્રી જ્યારે કોંગ્રેસની અંદર હતા ત્યારે ખેડૂતને નાનામાં નાની પરિસ્થિતિની એને ખબર હતી નાનામાં નાની સમસ્યા ખેડૂતની એને કરવા માટે વિધાનસભાની અંદર સમાધાન કરવા માટે વિધાનસભા ગજવતા હતા મિત્રો આજે કૃષિ મંત્રી છે ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી આ રાતોરાત હૃદય પરિવર્તન થઈ જતા હોય કે હું મારો ભગવાન જાણે જેની સામે આક્રોશથી લડતા હતા જેના માટે લડતા હતા જેને કૃષિ મંત્રી બનાવ્યા છે એના માટે જ બનાવ્યા છે તો ત્યારે મિત્રો બસો મણ ના સિત્તેર મણ કરવા માટે પણ સહમત થઈ જાય છે તો થાપો પસાડીને કેવું જોઈએ કે આ મારા ખેડૂતોને તમે આ મારા ખેડૂતો સાથે અન્યાય થાય તમે ખરીદી કરવાના સેન્ટરો વધારો જે કરવું પડે એ કરો પણ બસો ની અઢીસો થાય પણ બસો ની પોણા બસો નહીં થાય આવું એને થાપો પસારીને ખેડૂત પ્રત્યે લાગણી હમદર્દી હોય તો કેવું જોઈએ પણ મિત્રો નહીં આ તો પક્ષ ના આગેવાનો છે ખેડૂતો ના આગેવાનો નથી કોઈ સમાજના આગેવાનો નથી આ તો જેમ પક્ષ નાશ નસવશે એમ છે અને એ ખેડૂતોને નસવશે અને આપણે ફરી પાછા ધબા મારવા પોતી જ આવશે ચૂંટણી આવશે એટલે આપણા ફલાણા ભાઈ ઊભા છે આપણે તેને દેવો પડે ને મત એ ફલાણા ભાઈ ને દીયો હોવા દીયો ના નથી પાડતો પણ ફલાણા ભાઈ તમારી કોઈ દી રજૂઆત કરી તમારું નામ કોઈ દી લીધું નહી મિત્રો એને તો એને સંપત્તિ માટે એને જે કરવું પડશે કરશે એને તો પોતાને કેવી રીતે કઈ પણ સત્તા માટે હું મળે છે એ જોવાનું છે તમને હું મળે કે હું ન મળે એની એને કોઈ લેવા દેવા નથી એને એટલે મિત્રો ખૂબ જાગૃત હું તો જો જાગૃત કરવા માટે પ્રયત્ન કરું છું કે ખેડૂતોએ આજે કાલે જાગવું જોઈએ અને નહીં જાગવું તો આ જે પરિસ્થિતિ છે એ સ્વીકારવાનો સામનો પછી કોઈ રાયડું નાખવાનો મતલબ નથી આઠસો રૂપિયામાં વેચાય તો કઈ વાંધો નહીં હજાર રૂપિયામાં કઈ વેચાય તો વાંધો નહીં કપાના કદાચ તમને બારસો એક તેરસો દે જે દે તે સહન કરી લેવાનું ખાતર ના કદાચ અઢારસો કર્યા કાલે અઠ્યાવીસો કરે તો પણ ઊંઘા મોટે સહન કરી લેવાનું છે કારણ કે કહેવત નથી મુરદા કોઈ દી બેઠા ન થાય આપણે તો જીવતા મુરદા થઈ ગયા છે જે કરી ગુલામી સ્વીકારી લીધી છે જેમ કરે એમ કરવાનું કી કે એમ કરવાનું બોલવા વાળું નહીં કોઈ

અને તમારા આગેવાનને તમે પ્રશ્ન કરતા થાઓ જો આપણે કોઈ દુશ્મન નથી બધા આપણા ભાઈઓ છે દરેક સમાજના લોકો આપણને કોઈ કઈ દુશ્મન આપણા નથી પણ મિત્રો તમારી વાત જ ન કરતો એવા લોકોને હું એમ ધોઈ પીવા છે એવા મને ઓકા ભરીને તમારે કરી હું લેવાનું છે કે તમારી વાતની રજૂઆત કરવાની એની પાસે ટાઈમ નથી એની પાસે ટેવળ નથી કે એની તાકાત નથી તો આવા નેતાઓને ઘરે બેહારી દેવાય અને કોઈ હારા માણાને જે બોલી હગે તમારી વાત કરે રજૂઆત કરે એવા લોકોને વિધાનસભાની અંદર મોકલાય એટલે મિત્રો ખૂબ સમજવાની જરૂર છે ખાસ જાગૃત થવાની જરૂર છે અને બે આપણે કેટલી વાર મગફળી ચારસો રૂપિયા ફરકે વેસાઈ ને મિત્રો મોન્થાના ઢેપલા ખૂબ આવી જાય આપણી ઘરે બની જાય ને આપણી બાયું બધાને બનાવતા આવડે છે ભજીયા આવડે છે ને મોન્થરે હારા મારો બનાવે છે એટલે મિત્રો આવા બે ઢેપલા ભજીયા ખોટા હે ને કોકના હોકા ભરવાનું બંધ કરો અને આપણા માટે આપણે જાગૃત થવાની તૈયારી બતાવો જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન